નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા શહેરમાં જલજીલણી એકાદશી નિમિત્તે સમૈયા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાનની પાંચમા આરતી સહિતના આયોજન યોજાયા. ગઢડા સ્વામીના મુકામે ગોપીનાથ દેવ મંદિર દ્વારા ભાદરવા મહિનાની એકાદશીના દિવસે સમૈયા ઉત્સવ બસો બાવીસ વર્ષની પરંપરા મુજબ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવની શરૂઆત ભગવાન સ્વામિનારાયણ અઢારસો એકાશીમાં આજથી બાવીસ વર્ષ પહેલાં, જે પૈકીમાં દર વર્ષે પરંપરાગત સમૈયા ઉત્સવ ઉજવવામાં આવે છે. સાથે સાથે જ લોકમેળો પણ યોજાય છે. એમાં આ વર્ષે પણ ભગવાન ઠાકોરજીને નિજ મંદિરમાં હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં પૂજન કરી ત્યારબાદ પવિત્ર ઘેલા નદીના કાંઠે ચેરમેન હરજીવનદાસ સ્વામી તથા સંતો દ્વારા પૂજન અર્ચન, પાંચ આરતી કરીને ભગવાનને જળ ઝીલવામાં આવ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં ગઢડા શહેર, આસપાસના ગ્રામ્ય વિસ્તારના હરિભક્તો વગેરે જોડાયા હતા અને પવિત્ર ઘેલો નદીમાં સ્નાન પણ કર્યું હતું. સાથે સાથે જ ગઢડા બોટાદ રોડ પર ભવ્ય લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તાર સહિતના લોકો દ્વારા લોકમેળાનો પણ આનંદ માણી રહ્યા છે. દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટનાઓ ના બને તે માટે બોટાદ પોલીસ દ્વારા કોઈ અને અન્ય બનાવનો ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં એક ડીવાયએસપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ અને અઠ્યાવીસ જેટલા પોલીસ જવાનો, મહિલા પોલીસ, ચોસઠ હોમગાર્ડ, સિત્તેર જીઆરડી અને ટીઆરપી જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
કિશન ચૌહાણ.
અહીંયા બસો બસો વર્ષ પૂર્વે આસપાસના ભગવાન દ્વારા જે ઠાકોરજીને જળ ઝીલાવવામાં આવતા હતા, એ પરંપરા અવિરત ચાલુ રહી છે. શું કહેશો?
આજે જ્યારે ગઢડા શહેર ખાતે ગોપીનાથ દેવ મંદિરેથી ભગવાન શ્રી ઠાકોરજીની પાલખી યાત્રા નીકળવામાં આવી હતી. પવિત્ર ઘેલા નદીના કાંઠે ભગવાન શ્રીને જળ ઝીલાવવામાં આવ્યા હતા અને પાંચ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને આજે ગઢડા શહેરની અંદર જળજીલણી એકાદશી નિમિત્તે લોકમેળો યોજાયો છે, શું કહેશો?
જળજીલી એકાદશી નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન પણ કરવામાં આવે છે ગઢપુર મિત્ર મંડળ દ્વારા, જેમાં ત્રણ દિવસ ભવ્ય મેળો હોય છે અને એમાં લાખો હરિભક્તો પણ એનો પણ લાભ લે છે.